દસ અદ્ભુત બ્રહ્માંડના રહસ્યો શું તમને ખબર છે કે આપણું બ્રહ્માંડ કેટલું અજાણ્યું છે એવી એવી બાબતો છે જે આજ સુધી વૈજ્ઞાનિકો પણ સમજ્યા નથી ચાલો આજે જાણીએ બ્રહ્માંડના દસ અદ્ભુત રહસ્યો જે તમારું દિમાગ હલાવી દેશે બ્લેક હોલનું રહસ્ય બ્લેક હોલ એટલા શક્તિશાળી છે કે પ્રકાશ પણ બહાર નથી નીકળી શકતો કોઈ વસ્તુ તેમાં જાય તો તેનું અસ્તિત્વ જ ખતમ થઈ જાય પરંતુ તેમાં શું થાય છે એ કોઈને ખબર નથી

શાયદ હજારો બ્રહ્માંડ હોઈ શકે જેમાં દરેકમાં અલગ નિયમો અને જીવનના સ્વરૂપો હોય સમય યાત્રા સમયમાં આગળ કે પાછળ જવું શક્ય છે આઈન્સ્ટાઈનના સિદ્ધાંત અનુસાર જો પ્રકાશની ગતિએ જઈ શકાય તો સમય ધીમો થઈ જાય એટલે સમય યાત્રા કદાચ શક્ય છે બ્લેક હોલની અંદર શું છે વૈજ્ઞાનિકો માને છે કે બ્લેક હોલની અંદર સિંગ્યુલારિટી છે જ્યાં ફિઝિક્સના બધા નિયમો નિષ્ફળ થાય છે એ કદાચ બીજા બ્રહ્માંડનો દરવાજો પણ હોઈ શકે

કેટલાક માને છે કે તે ધીમે ધીમે ઠંડુ થઈ જશે જ્યારે અન્ય કહે છે કે ફરી એક મોટો વિસ્ફોટ થશે બિગ ક્રંચ પ્રકાશની ગતિનું રહસ્ય પ્રકાશ સૌથી ઝડપથી ચાલે છે પણ જો કોઈ તેને પાર કરે તો શું થશે એવો સવાલ છે જે આજ સુધી કોઈ સમજી શક્યો નથી આ રહ્યા બ્રહ્માંડના દસ અદ્ભુત રહસ્યો તમને કયો રહસ્ય સૌથી વધુ આશ્ચર્યમાં મૂકી દીધો કમેન્ટમાં લખજો અને ચેનલને લાઈક લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં